સારસ્વત સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણા મધ્ય તમામ શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે 78માં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ જ હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી, જેમાં સૌ પ્રથમ નિરોણા ગામના પ્રથમ નાગરિક એવા યુવા અને સક્રિય સરપંચ શ્રી એન.ટી. આહિરના વરદ હસ્તે ધ્વજ ફરકાવી ધ્વજવંદન કાર્યક્રમથી રાષ્ટ્રીય પર્વની શરૂઆત કરવામાં આવેલ હતી. શાળાના આચાર્ય ડૉક્ટર વી.એમ. ચૌધરી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરાયેલ હતું. ધોરણ 12ની વિદ્યાર્થી નીલમ આહિરે દેશભક્તિનું ગીત ગાઈ સૌને રાષ્ટ્રભક્તિના રંગે રંગેલ હતા. ત્યારબાદ એસએસપીએ હાઈસ્કૂલના એસએસસી અને એચએસસી વર્ષ 2024નું ઐતિહાસિક 100% પરિણામ આવતા વર્ષ 2010-11ના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ ગામ અગ્રણી કાનજીભાઈ ભાનુશાલી તરફથી આચાર્ય તેમજ તમામ ગુરુજનોનું પુષ્પગુચ્છ, મોમેન્ટો અને શાલ વડે સન્માન કરવામાં આવ્યું હતું. શાળાનું 100% પરિણામ લાવનાર આચાર્ય તથા શિક્ષિકાનું પણ, જ્યોત્સનાબેનનું પણ સરપંચશ્રી દ્વારા પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવેલ હતું. સત્કાર સમારંભ બાદ ધોરણ 11ની વિદ્યાર્થીની સોરા ખતુબાઈએ પ્લાસ્ટિક મુક્ત ભારત વિષય પર પોતાના વિચારો વ્યક્ત કરેલ હતા. આ સદવિચારોની અભિવ્યક્તિ બાદ ગ્રામ પંચાયત, વેપારી એસોસિએશન તેમજ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બનાવાયેલા પેપર બેગ પ્રતિકાત્મક રૂપે મંચસ્થ મહાનુભાવોને આપતા સરપંચ દ્વારા પ્લાસ્ટિક મુક્ત નિરોણા અભિયાનનો શુભારંભ કરાયેલ હતો અને તમામ ગામજનોને પ્લાસ્ટિક મુક્ત નિરોણા અભિયાનનો શુભારંભ કરવા અનુરોધ કરાયો હતો. સારસ્વત ટ્રસ્ટ દ્વારા 20 સ્કૂલોમાં પ્લાસ્ટિક મુક્તિનો પ્રોજેક્ટ ટ્રસ્ટ અધ્યક્ષ વિજયાલક્ષ્મીબેન અને ડૉક્ટર વી વિજયકુમારની સૂચના અનુસંધાને શાળાથી વિદ્યાર્થીઓ દ્વારા શરૂ કરાયેલ આ પાવન પ્રસંગે ભૂતપૂર્વ વિદ્યાર્થી શંકરભાઈ ભાનુશાલી દ્વારા હાઈસ્કૂલને સાઉન્ડ સિસ્ટમની ભેટ અપાયેલ હતી. કાનજીભાઈ પરબતભાઈ આહિર દ્વારા એસએસસી અને એચએસસીના પ્રથમ ત્રણ ક્રમે આવેલા વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરાયેલ હતું. સ્વાતંત્ર્ય પર્વની ખુશીના પ્રસંગે નિરોણા મુસ્લિમ સમાજ દ્વારા તમામ વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભૂમિબેન વોરા, અલ્પાબેન ગોસ્વામી, આશાબેન પટેલ, કિશનભાઈ પટેલ, રમેશભાઈ ડાભી તેમજ તખ્તસિંહ સોઢાએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક શ્રી અલ્પેશભાઈ જાનીએ કરેલ હતું. આભાર વિધિ વરિષ્ઠ શિક્ષક બાબુભાઈ પરમારે કરેલ હતી.
અહીં ઉપસ્થિત સરપંચશ્રી, આચાર્યશ્રી, શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો, નમસ્કાર. આજે મારો વિષય છે પ્લાસ્ટિક મુક્ત ભારત. આપણે સૌ જાણીએ છીએ કે આપણે સવારે જાગીએ ત્યારથી લઈને રાત્રે સૂઈએ ત્યાર સુધી પ્લાસ્ટિક આપણા માટે.
ચટણી કે જે એક જ વખત ઉપયોગમાં લેવામાં આવે છે, જેવી કે પ્લાસ્ટિકની થેલી.